જય સુરાપુરા દાદા. તો ફ્રેન્ડ્સ, અત્યારે મિત્રો અમે જઈ રહ્યા ભોળાદ દાદાના સાનિધ્યમાં. આજે મંગળવાર છે. મને થોડુંક એમ થયું કે લાવો આ લોકોને આપણે
વાત તો કર, ક્યાં જવાનું? કઈ બાજુ?
તો પાણીની બોટલ જોતી હોય તો
કઈ બાજુ?
જોઈએ તમારે.
કઈ
આગળ જઈને આપણે પૂછીશું કે આ લોકો પગયાત્રા જે જઈ રહ્યા છે કઈ બાજુ જઈ રહ્યા છે રસ્તામાં. મિત્રો તમે જુઓ અત્યારે ખૂબ તડકો છે અને બધા ચાલીને જઈ રહ્યા છે. આપણે પેલા પૂછીએ એમને કે કઈ બાજુ છે. જય માતાજી. કઈ બાજુ, કયો સંઘ છે? ભાવનગર જઈ રહ્યા છો ચાલીને? સરસ સરસ. કયું મંદિર? ખોડિયાર મંદિર. હા, લો પાણીની બોટલ લેતા જાઓ. લો,
ક્યાં તો કરે.
આ લોકો ભાવનગર જઈ રહ્યા છે. અત્યારે ધોળકા નજીક છે, ધોળકાથી ભાવનગર ખાસું દૂર છે. જય માતાજી. અને તાપે બહુ જ છે અત્યારે, બપોર ખૂબ તડકો છે. હજી આગળ બધા જે સંઘ છે જઈ રહ્યા છે. ચૈત્ર મહિનો હવે આવશે, નવરાત્રી આવશે. પાણીની બોટલ જોઈએ છે? ઓકે. મિત્રો, એટલા માટે તમારી સાથે આજે ખાલી વાત કરવા માટે લાઈવ આવી છું. હજી દાદાના સાનિધ્યમાં તો અમે પહોંચીશું, વાર લાગશે. અત્યારે બે વાગવા આવ્યા છે, કરીબન ત્રણેક વાગતા સુધીમાં હું પહોંચી જઈશ. આપણે જે અહીંયા બધા ચાલીને જઈ રહ્યા છીએ. પાણી જોઈએ છે ભાઈ? લો લો, લેતા જાઓ, તડકો બહુ જ છે. અને કાલે ઘણા ખરા લાઈવમાં બધું પૂછતા હતા, એટલે લાઈવ ચાલતું હતું, વચ્ચે હું બોલી ના શકું, કારણ કે પછી દાદાનો અવાજ તમને લોકોને સંભળાય નહીં. એટલા માટે મેં કીધું લાવો અત્યારે રસ્તામાં છું તો મેં કીધું તમારા લોકો સાથે વાત કરીએ. ઘણા ખરા પૂછે છે કે દાદાની બેઠક ક્યારે છે. દાદાની બેઠક હમણાં હજી એક મહિનો સુધી બંધ છે. અને એવી રીતે જેમ આપણે લિંક ઉપર જે રવિવારે બપોરે ત્રણ વાગે લિંક ઓપન થાય છે એવી રીતે જ હશે, હજી પણ જાહેર થશે.
જય માતાજી. પાણીની બોટલ લેતા જાઓ, મોટી છે જોતી હોય તો. તમારા લોકોને ખાસું દૂર જવાનું બધાને જોઈએ તમારે. તો મિત્રો એટલા માટે અત્યારે હું લાઈવ આવી કે બધા ઘણા ખરા કાલ પૂછતા હતા કે બેઠક ક્યારે થશે, પૂછવા ક્યારે થશે. દાદાનો પાઠ ઉત્સવ આવતા મહિનાની પૂનમ એટલે ત્રેવીસ તારીખે હનુમાન જયંતિના દિવસે દાદાનો પાઠ ઉત્સવ છે. તો મિત્રો એક મહિનો સુધી બંધ છે દાદાની બેઠક. એટલે તમે કહેશો કે જોવડાવવું છે, પૂછાવું છે, તો અત્યારે તમે આવશો ને તોય તમને નહીં ઓલું મળે, કારણ કે દાદાની બેઠક બંધ છે. અને જો એ લોકો ત્યાંથી ડિક્લેર કરશે મંદિરેથી તો બેઠકનો વિડીયોનું અમે તમને જાણ કરીશું કે કેવી રીતે તમારે લિંક ઓપન કરવી. રવિવારે બપોરે ત્રણ વાગે થાય છે, પહેલાંય જેમ થતી હતી એવી રીતે જ થશે, પણ અત્યારે બંધ છે. અને અત્યારે ચોથો ચાર મહિના થવા આવ્યા દાદાના બેઠક બંધ છે. અને અમે જે વિડીયો મૂકીએ છીએ, અમારું પહેલાંનું બેકઅપ પડ્યું હોય શૂટિંગ કરેલું, અમે એ મૂકીએ છીએ. કારણ કે કદાચ તમને એમ થતું હશે કે નીલમબેનના વિડીયો આવે છે બેઠકના, ને એટલા માટે તમે લોકો પૂછતા હો કે બેઠકના વિડીયો આ બેઠક ક્યારે છે, તો બેઠક બંધ છે. પણ મારા પ્રમાણે હું તો એટલું જ કહું છું કે તમે દાદા ઉપર એટલી શ્રદ્ધા અને વિશ્વાસ રાખો કે તમને ઘરે બેઠા કામ થઈ જ જશે. એ તમે જોઈ શકો છો એટલા ભક્તો આવે છે, રવિવારે પણ એટલા હોય છે, સોમવારે એટલા હોય છે, મંગળવારે પણ એટલા હોય છે કે જે કંઈ પૂછાવતું નથી, ખાલી દાદાના ખાંભીના દર્શન કરવા માટે જ આવે છે. પણ વિશ્વાસ અને શ્રદ્ધા રાખો તો અચૂક તમારું કામ ઘરે બેઠા થશે. મારી પાસે એક બેનનો પરચો છે, મને એ બેનનું નામ ખબર નથી. એ બેન સુરતના હતા, બરાબર, ને એમને ખૂબ તકલીફ હતી અને એ બેનને એમના દીકરાના નવા નવા મેરેજ થયા હશે, એટલે એને એ પર્સનલી પ્રોબ્લેમ હતી, પણ એણે દાદાએ દાદાના ખાંભીના દર્શન મારા વિડીયોમાંથી જોઈને એણે કર્યા અને એણે દાદાને એવું નક્કી કર્યું હતું કે દાદા જો મારો આ કામ થઈ જશે ને તો હું હસતા હસતા ખુશીથી હું ભોળાદ ક્યાં આવ્યું છે એ તો મને નથી ખબર, પણ હું આવીશ. અને બેનને આવતા સોમવારે, એટલે જેમ કે એમને જે સોમવારે લાઈવમાં દર્શન કરીને એ બેને રિક્વેસ્ટ દાદાને મોકલી મૂકી મનની, અને સામા સોમવાર સુધીમાં એટલે ગણતરીના એણે મૂકીને એના ત્રીજે જ દિવસે દાદાએ એનું કામ કરી દીધું. અને એ બેન બીજા એટલે બીજા અઠવાડિયે એટલે તરત જ આવીને મને કહે છે, નીલમબેન તમારો વિડીયો જોઈને મારું આ મોટું કામ હતું જે પાર નહોતું પડતું એ પાર પડી ગયું. એટલે હું એટલું જ કહું છું, તમારો શ્રદ્ધા અને વિશ્વાસ રાખો. દાદા અચૂક કામ કરે છે અને દાદા કહે જ છે, વિડીયોમાં લાઈવમાં પણ કહે છે કે તમે જોવડાવશો નહીં, ઘરના દાણા ખૂટી જશે પણ જોવડાવવાના દાણા નહીં ખૂટે. દાદા પોતે કહે છે, danbha bapu પોતે કહે છે. એટલે મારા મિત્રો તમને હું કહું છું કે તમે વીર રાજાજી વીર તેજાજી દાદા ઉપર અતૂટ વિશ્વાસ ને શ્રદ્ધા રાખો, તમા અને મન મક્કમ રાખો, કેમ નહીં થાય, દાદા કામ કરશે જ, અચૂક કરશે. અને મિત્રો બીજી વાત એ જણાવવાની કે કાલે આપણું ગીત લોન્ચ કર્યું અને કેવું લાગ્યું એ તમે જોજો અને મને પ્લીઝ કમેન્ટ કરજો કે આ ગીત કે એટલે ફરીવાર મારે કોઈ નવું ગીત બનાવવું તો મને ખ્યાલ હોય કે ના, મારા મિત્રો મારા સબસ્ક્રાઈબરોને તમને આ ગીત બહુ ખૂબ પસંદ પડ્યું છે તો હું બીજું પણ આવી રીતે બનાવી શકું. હું હમણાં હવે ભોળાદ પહોંચી જઈશ, પછી તમને કોશિશ કરીશ કે સાંજની આરતીના પણ દર્શન કરાવું, બરાબર?
ગીત કોણે ગાયું?
અને અને મને આશા છે કે તમારો ફૂલ સપોર્ટ મારે છે અને તમને લોકોને આ ગીત અમારું ગમશે. ભક્તિ અમૃતનું કામ કેવું છે એ પણ તમે કહેજો. ખૂબ મહેનત કરી છે આ ગીતમાં અમે લોકોએ, કારણ કે આજે નવ એક મહિના જેવું થઈ ગયું હશે આ ગીત અમે લખ્યું અને ગીત રેકોર્ડિંગ કરાવડાયું, આજે આ બધું કર્યું, એને આજે ગવડાવવામાં બધામાં આટલો ટાઈમ લાગ્યો, એડિટિંગમાં એટલો ટાઈમ લાગ્યો. પણ હવે આશા છે બસ તમને લોકોને ગમે. ગોવિંદભાઈ ગઢવી અને હિમાલયભાઈ ત્રિવેદી જે આપણા સિંગર છે એમણે પણ ગાયું છે. મિત્રો તમને કોઈને કંઈ પણ હજી જો હું લાઈવમાં અત્યારે છું, તમારે બીજું કંઈ પણ હોય તો મને અત્યારે કહો, કારણ કે મંદિરે જઈ પછી તમે મને કમેન્ટ કરશો તો હું નહીં તમને બતાવી શકું. એટલા માટે હું તમને અત્યારે મેં કેમ કર્યો રસ્તામાંથી લાઈવ એટલા માટે આવી છું કે તમે લોકો કાલે પ્રશ્ન ઘણા ખરા કરતા હતા. એક ભાઈ હતા એ કહેતા હતા કે મને સેવામાં અહીંયા કોઈ જવાબ નહીં. આજે આ લોકો બે ત્રણ મહિનાથી, એટલે ચાર મહિનાથી તો બેઠક બંધ છે, ચાર મહિનાથી ખૂબ દોડી રહ્યા છે. દાદાનો પાઠ ઉત્સવ, આઠમો પાઠ ઉત્સવ આવી રહ્યો છે અને અહીંયા ઘણા ખરા સેવા કરવા માટે આખું આખું ગ્રુપ આવે છે. કોઈને ના નથી, બે કલાકની સેવા આપે છે બધાને, કે વ્યક્તિ થાકી પણ ના જાય. એટલે સેવા કરવા માટે તમે નોંધાવશો એને તમારું જે ત્યાં અમુક આધાર કાર્ડ ને બધું આપવાનું હોય છે. એટલે અને દાદાના સાનિધ્યમાં તો ખૂબ તમે આવો તો પ્રેમાળને આજે આટલા બધા જણાને જમાડે છે દાદા. તો મને એ ભાઈએ કાલ કીધું એટલે મને આમ થોડુંક થયું કે ના, આવો વ્યવહાર તો ના જ હોય અહીંયા, કારણ કે અમે લોકો રૂબરૂ જોઈએ છીએ. હું ભાઈને કહું ફરી વાર તમે આવજો અને દાદાને ત્યાં અહીંયા આવીને કોઈને મળજો તો તમને સેવા કરવાનો મોકો મળશે. તમે કોઈ પણ સેવકને પૂછ્યું હોય તો એ સેવક સેવક છે, પણ તમે અહીંયાના જે મેન છે રાજદીપભાઈ, તમે એને મળો તો અચૂક તમને આ તમારા સેવા કરવાનો મોકો તમને મળશે. અને અગરબત્તીનું ઘણા ખરા પૂછતા હોય છે, એ તો અમે નથી બતાવી શકતા, કારણ કે એ દાદા પોતે એના મોઢે કે તો વાત અલગ છે. અમને લોકોને કોઈ હજી રાઈટ એવો નથી કે અમે તમને અગરબત્તી કેવી રીતે કરવી, શું કરવી એ અમે તમને બતાવી શકીએ. એટલે મિત્રો, તમને કોઈ પણ બેઠકને લગતા કે કોઈ પણ હોય તો તમે અત્યારે તમે મને કમેન્ટ કરીને જણાવો, જેથી હું તમને મને જેટલો ખ્યાલ હશે હું તમને બતાવીશ. તમારી ઉંમર ચૌદ વર્ષ છે, પણ શું તમે જવાબ આપું મને કયો તો ખરા, તો હું તમને કહું. ભાઈ, હું આવી રીતે તમને મારો નંબર ના આપી શકું. દાદાને પ્રાર્થના કરો, દાદાનો વિડીયો તમે જુઓ છો, મારો વિડીયો નહીં તો કોઈ બીજાનો વિડીયો જોઈને પણ દાદાને પ્રાર્થના કરજો, તમારો ભાઈ અચૂક સારો થઈ જશે. જેને પણ સેવા કરવી હોય અહીંયા આવો ભોળાદમાં, અને ત્યાં તમે ઘણા સેવકોને ના મળશો, જે મેન ત્યાંના છે એમને મળજો, તમને સેવાનો મોકો અચૂક મળશે જ.
અને જે બીમાર છે એના ઘરના કોઈ પણ અહીંયા ભોળાદ આવીને દાદાનું પાણી જે આપે છે, બીમાર વ્યક્તિ તો દાદા પોતે પણ કહે છે બીમાર વ્યક્તિ હોય એની માટે તમે પાણી આવીને લઈ જાઓ અને પગે લાગો અને દાદાને બસ મનોમન પ્રાર્થના કરો કે જેથી તમને લોકોને જે બીમાર વ્યક્તિ છે એને સારું થાય. હા ભાઈ, તમે અચૂક આવજો, તમને સેવાનો મોકો મળશે. ના, હું ભોળાદ નથી, હમણાં બસ અત્યારે ધોળકા પહોંચી છું. કાલે સવાર કાલ રાત્રે અમે અમારું ગીત લોન્ચ કર્યું, અમે રાતના મોડેથી ઘરે પહોંચ્યા હતા. હવે અત્યારે હું પાછી જઈ રહી છું અને ભોળાદ જઈશ. એટલા માટે ભોળાદ જઈને જો હું પછી દાદાનું ચાલતું હોય પ્રવચન તો હું તમને વચ્ચે ઘણા ખરા કમેન્ટ કરે છે કે બેન વચ્ચે ના બોલશો તો, અને ઘણા ખરા કમેન્ટ કરે છે કે બેન આનો શું જવાબ, તો હું જવાબ ના આપી શકું કારણ કે બીજાને પણ ડિસ્ટર્બ થાય છે હું વચ્ચે બોલું છું તો. એની કારણે અત્યારે હું લાઈવ આવી છું, રસ્તામાં છું એટલા માટે કે ત્યાં પહોંચીને હું કોઈને કંઈ જવાબ નહીં આપી શકું. ચોક્કસ તમારા વતી હું દાદાને પ્રાર્થના કરીશ ને પગે પણ લાગીશ. તમારા લોકોના સપોર્ટને કારણે તો આજે હું અહીંયા છું. હું બધાનો આભાર માનું છું કે આજે તમે ભક્તિ ચેનલને જે વન મિલિયને પહોંચાડી, તમે લોકોએ પહોંચાડી છે. હું તો વિડીયો બનાવીને મૂકું છું, પણ આજે તમારો સપોર્ટ ના હોય તો એ વિડીયો ચાલે ખરો? ના ચાલે. પણ આજે તમારા લોકોના સપોર્ટની કારણે જ આજે તમે એટલો અમને મને ભાવ આપો છો. ઘણા ખરા તો એવાય હોય છે, આપણે તમે મારા જે એટલા છે એમાંથી કોઈ નહીં, પણ કોઈ સારું કાર્ય કરતું હોય તો એમાં પગ અડાડવા વાળા હોય જ છે. પણ મારે એટલા વન મિલિયનમાં કોઈ એવું છે નહીં કે આજે મને પણ બે ખરાબ શબ્દ લખીને મૂકતા નથી. એટલે હું બહુ સારો ગર્વ અનુભવું છું કે કે ના, કે બધા પસંદ કરે છે.
અહીંથી જવા જવું છે.
જય માતાજી. શેનો તમને જવાબ આપું? તમે કયો એનો આપું, બોલો. અગરબત્તીનો હું નહીં બતાવી શકું, પણ બીજું કોઈ હોય તો મને કહેજો, હું તમને જવાબ આપીશ. બીમાર વ્યક્તિ માટે તમારે ભોળાદ આવવું પડશે. જે બીમાર છે એમને ના લાવતા, પણ એમના ઘરના કોઈ પણ એક વ્યક્તિ આવીને દાદાને પ્રાર્થના કરીને અને એમની માટે પાણી લઈને જઈ શકે છે.
જય માતાજી, જયરાજસિંહભાઈ.
સોંગ બી બોલે.
દાદાનો હુકુમ થશે એટલે ગમે ત્યાંથી સગવડ થઈને પણ તમે લોકો ભોળાદ પહોંચી શકશો. આજે આપણે ગમે તેટલો પ્લાન બનાવીએ ને પણ ભોળાદ ના જઈ શકીએ. દાદા કહે છે ને કે દાદાનો હુકુમ થાય તે ગમે ત્યાંથી સગવડ કરીને તમે ભોળાદ પહોંચાડશે. જયેશભાઈ, તમે દાદાને પ્રાર્થના કરો, તમે અચૂક મને, હું તમને એમ કહું છું કે દાદાને તમે પ્રાર્થના કરશો ને કે દાદા મારે આવવાની ઈચ્છા ખૂબ છે, તારે મને પહોંચાડવાનો છે, તો દાદા અચૂક તમને પહોંચાડશે. જય માતાજી. દાદાને તમે કશું જ નહીં, શું પૂછવું છે એ પહેલા તમે મને કહેજો કે શું પૂછવું છે. તો મિત્રો અત્યારે હવે હું લાઈવ બંધ કરું છું, પછી ફરીવાર દાદાનું જ્યારે પ્રવચન હશે ત્યારે હું લાઈવ આવીશ. ગીત કેવું લાગ્યું એ મને અચૂક કમેન્ટ કરજો અને આશા છે કે તમે લોકો મને ફૂલ સપોર્ટ કરજો અને કરશો. જય માતાજી, જય દાદા, જય મા મોગલ.